લવ એ પ્રશ્ન છે છે ખૂબ ગંભીર બાબત આપણે સમાજની લવજેહાદ્નળી દીકરીને જે અંધારામાં રાખીને કરવામાં આવે છે એને લવ લવજેહાદ આપણે કહીએ છીએ અને એ એના સખોદ વિરોધ કરું છું હું પણ અને આવું ક્યારે ચલાવી લેવામાં જ ન આવે અને એને છોડવામાં પણ નહીં આવે મારી વાત કરું તો સૈયદ નવરાત્રી ઓલ ઓવર સમાજને ભેગો લઈને આટલા વર્ષોથી આયોજન કરે છે રાજકોટમાં કોઈ અઘટિત બનાવ શહેરમાં હજી સુધી બન્યો નથી અને ન બને એની પૂરતી તકેદારી પણ રાખવામાં આવે છે અમે છેલ્લા બે વર્ષથી કોઈ પણ આધાર કાર્ડ કે કોઈ પણ એવું પ્રૂફ જેની ઓળખાણ થઈ શકે એવું અમે લઈએ છીએ અમારા સોફ્ટવેર સંબંધિત પાસમાં એ જ્યાં સુધી ખુલતો નથી જ્યાં સુધી પોતાનું આઈડી કાર્ડ જમા ના કરાવે એટલે એક સુરક્ષાની દ્રષ્ટિએ કહીએ કે કઈ પણ આપણા તપડીના માહોલની દ્રષ્ટિએ કહીએ તો એક આધાર પુરાવો એ જરૂરી છે કે આટલા બધી પબ્લિકમાં આ આપણી પાસે એલઆઈનો લિસ્ટ છે ને આ ત્યાં રહે છે એવો આધાર પુરાવો અમારી પાસે હોય તો કઈ પણ થયું હોય કે ત્યારે એ કામમાં લાગે લવજેહાદની વાત છે તો લવજેહાદમાં ક્યાંય પણ આવો બનાવ ન બને એ સર્વ સમાજની જવાબદારી છે બીજા સમાજની પણ એટલી જવાબદારી છે કે એની રીત મારી ભરાઈ ન જાય આટલા વર્ષોથી અમારા ગ્રાઉન્ડમાં બેની દીકરીઓ છે કે અમે અમારી પોતાની બેન દીકરી માની અને સાર સંભાળ રાખીએ છીએ લોકોનો વિશ્વાસ અમારી ઉપર છે ત્યારે વિશ્વાસ એમના મકબંધરીએ પ્રયત્નો કરવામાં આવે છે શહેર ગ્રાઉન્ડ એ વર્ષોથી કોઈ પણ વિવાદ વગર રાજકોટની પ્રજા સૌરાષ્ટ્રની પ્રજા માતાજીના ગરબા આરાધના કરે જ છે તો આ વિશે અમે તકેદારી રાખવાની છે આમાં અવડું મોટું આયોજન છે પાંચ છ હજાર સાત હજાર ખેલૈયો રમતા હોય છે તો બધું તો ધ્યાન નથી હોતું પણ સ્ટ્રિકલી અમારી એક ટીમ હોય છે નાનામાં નાની ખ્યાલ રાખતા હોય છે પાંચ છ હજાર લોકોમાં કોણ ડેલી પાસમાં આવે છે કોણ ક્યાં આવે છે એ આપણે ખ્યાલ નથી જ રહેવાનો એટલે એ ખોટી વાત હું નહીં કરું પણ પાસ ઇસ્યુ થાય ખરેખર માતાજી ની આરાધના કરી આવી છે રમે છે સહભાગી થાય છે તો વાંધો નથી પણ ખોટી રીતે ક્યાંય કોઈ પકડાશે છોડવામાં નહી આવે પાસ બને ત્યાં સુધી અમારા હાથમાં એવું હોતું નથી કે એવું ડિટેક્ટ કરીને નથી આપતા અમે પાસ કે ભાઈ આ આ જ્ઞાતિનો પાસ નહીં આપવામાં આવે એ તો ઓનલાઈન પ્રક્રિયા હોય છે અને બહુ બધું સોફ્ટવેરથી કામ ચાલતું હોય છે એટલે ડિટેલિંગમાં નથી પડતું